મધ્યપ્રદેશના ઓગણત્રીસ વર્ષીય ટ્રક ચાલક રાજેશ ગંગા સાહુ ટ્રકમાં દહેજથી ઇંટ બનાવવા માટેની રાગ ભરીને સુરત જઈ રહ્યા હતા તેઓ અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે ઉપર મોતાલી ગામના પાટિયા પાસેના અમરાવતી નદીનો બ્રિજ પ્રસાર કરી અંકલેશ્વર તરફ જઈ રહ્યા હતા તે દરમિયાન ભરૂચ તરફ પૂર પર ઝડપે જતી ટ્રકના સુરેશ નામના ચાલકે સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવતા ટ્રક બંને હાઈવે વચ્ચેનું ડિવાઈડર કૂદી અંકલેશ્વર તરફના રોડ ઉપર આવી ટ્રક સાથે ભટકાઈ હતી દરમિયાન રાજેશ સાહુની ટ્રક પાછળ આવતી ટ્રક પણ હાઈવેની નીચે ઉતરી પલટી મારી ગઈ હતી આ અકસ્માતની જાણ થતાં બી ડિવિઝન પોલીસનો કાફલો દોડી આવ્યો હતો અને ગંભીર રીતે ઇજાગ્રસ્ત ટ્રક ચાલક રાજેશ સાહુને સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા જ્યાં તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું આ અકસ્માતમાં ડિવાઈડર કૂદીને આવેલ ટ્રક ચાલકને પણ ઇજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે